તો ગાઈઝ, આજે આપણે આવી ગયા છે Only dosa house, જે કહેવાય ને કે પાટણમાં હમણાં રિસેન્ટલી જ ખુલ્યું છે. જેની કહેવાય ને કે આપણે તમે જોયું હશે, જે જય ભવાની છે એની એક્ઝેક્ટ બાજુમાં જ સેટઅપ આનો ગોઠવવામાં આવ્યો છે. અને જોઈ શકો છો એટલું મોટું છે ને, તો અહીંયા ફેમિલી સાથે તમે આવી શકો છો. રીલ બી કમિંગ સૂન જ છે. તે સિવાય તમે જોઈ શકો છો એનો સ્ટાફ એકદમ હાઇજીન સાથે, અને અરે આપણા મામા થાય છે, આપણો ભાઈ થાય છે. એ સિવાય અહીંયા એક બે મિલ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો આ બી મોડા વહેલા તમને જોવા મળશે. તે સિવાય ભાઈ અભી કોણ સા બના રહે હો? ભાઈ શર્મા રહે થોડે. તો ગાઈઝ, હવે એ મટકા ઢોસો બનાવશે, એ બધા બહારના છે એટલે એમને આપણું ગુજરાતી થોડું થોડું જ ખબર પડે છે. તો ભાઈ અભી ઉસકી પ્રોસેસ કરોગે ના ચાલુ? ઓકે, ચાર પાંચ ઢોસે દૂસરે બનાને કે, ઠીક હે ભાઈ. તો ગાઈઝ, તમને મળીએ હવે પાછો નવો એક બીજા ઢોસા સાથે. તો મળીએ તરત જ આવીએ હું પાછા. તો ગાઈઝ, તમે જોઈ શકો છો અત્યારે ભાઈએ મસ્ત રીતે આપણો મટકા ઢોસા બનાવી દીધો છે, જેની અંદર કહેવાય ને કે ગાર્નિશિંગ જે કર્યું છે ને ગાઈઝ, આવું ગાર્નિશિંગ પાટણમાં મેં ક્યારેય નથી જોયું, અનએક્સપેક્ટેડ. અને અંદર તમે જોઈ શકો છો સ્ટફ કેટલું બધું ભર્યું છે ભાઈ. આવો ઢોસો યાર, આચે કહું, આવો ઢોસો એક નિકોલમાં મળે અને એક અહીંયા મળે, જે કહેવાય ને કે નિકોલ અમદાવાદની એક સારામાં સારી અંદર આપણે નિકોલ વિસ્તારમાં બનેલી છે બ્રાન્ડ. એ જ બ્રાન્ડ હવે આપણા પાટણમાં, એ જ સ્વાદ તમને પાટણમાં મળી રહેશે. અને આ ભાઈએ બહુ સારી મહેનત કરી છે, હજી બીજા નવા નવા વેરાયટીવાળા ઢોસા બનાવશે. અને જોઈ શકો છો કેટલા બધા લોકો આપણી સાથે જોડાઈ ગયા છે અત્યારે. બધાને આપણો દિલથી આભાર છે આટલો સાથ સહકાર આપવા માટે ગાઈસ. અને એ લોકો જોઈ શકો છો એકદમ ડીશ બી મસ્ત યુઝ કરે છે, જેથી તમે યુઝ એન્ડ થ્રો આરામથી કરી શકો છો. આ એકદમ પરફેક્ટ છે, લાઈક તમે એવું લાગે કે કંઈક સાઉથની અંદર જતા રહો ને એવું ફીલ થાય. તો આજ છે આજની મજા. અને જોઈ શકો છો બધી રીતે એમને ગાર્નિશિંગ કર્યું છે. અબ દૂસરા કોણ સા ભૈયા બનાવોગે ઢોસા? પીઝા ઢોસા. ઓકે ગાઈસ, તો હવે એરા પીઝા ઢોસા બનાવશે. જોઈ શકો છો મહેનત છે તો જ ધંધો છે ગાઈસ. અત્યારે નવા અને એમની પાસે જોઈ શકો છો ચૂલા બી કેટલા છે, one two three four and five, પાંચ ચૂલા છે જે. અને પાછળ બી જોઈ શકો છો બધું સ્ટફિંગ કેટલું પરફેક્ટ રીતે છે, હાઇજીન ને બધું મેન્ટેન કરે છે આ લોકો. તો ચલો મળીએ ફરી એક નવા ઢોસા સાથે, જીની રોલ. તો ગાઈઝ, હવે ફાઇનલી આપણા ભાઈએ મસ્ત જીની રોલ તૈયાર કરી દીધો છે, જેને એકદમ રાઉન્ડ શેપમાં બનાવવામાં આવે છે અને એમાં બી ચાર પીસ કરીને એને કરવામાં આવે છે, જે તમને આપણા ઇન્સ્ટાગ્રામના આખા વિડીયોમાં ખબર પડશે. પણ આની અંદર બી તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત રીતે એરિયા આપણને ફિનિશિંગ કરીને આપે છે, જે એકદમ જોવામાં બી અને ખાવામાં બી કેવું લાગે છે એ બી આપણે થોડી વારમાં કહીશું. અને ભૈયા અભી કોણ સે બનાવોગે? બના તો દિયા, એટલે મતલબ હવે ગાઈસ એમને જીની રોલ બનાવી દીધો છે. હવે જે ઢોસા આવ્યા છે એ અમે ટ્રાય કરીને બતાવીશું. ઇસકે સાથ છાશ આતી હે ક્યા? ઓકે, તો ગાઈસ આની જોડે છાશ બી આવે છે, તો એ બી તમને ચાખીને બતાવું કે કેવી છે. અને આ બધો માલ ક્યાં ભાઈ? કોલ્ડ ડ્રિંક સબ મિલ જાતા હૈ. તો એ કહેતા હે ને કે આ બધી વસ્તુ આરી અમદાવાદથી સ્પેશિયલ આવે છે, જે ટેસ્ટ તમને ત્યાંનો જે છે ને એ જ સેમ મળશે. અને જોઈ શકો છો સ્ટાફ અહીંયા તમે જુઓ સંભાર કેવી રીતે બનાવવામાં આવે છે. સંભારનું બી હું તમને બતાવું કે કેવી રીતે લાઈવ સંભાર કેવી રીતે બને છે. આ એકદમ ગરમ ગરમ ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ, એકદમ ઓગણીસ વીસ વાળી વાત જ નથી, પરફેક્ટ સાઉથનું ફીલ હલાવી દેશે તમને. અને તે સિવાય વાડકી સંભારની, ચટણીની એ બધાનું અહીંયા મસ્ત કરવામાં આવે છે. તે સિવાય છાશ બી થઈ ગઈ. અને તે સિવાય તમારે કંઈ વડાપાઉં જેવું ખાવું હોય તો એ બાજુમાં તમને મળી રહેશે. અને આ આપણું સિટિંગ છે, તમે અહીંયા બી બેસી શકો છો, ફેમિલી સાથે આવ્યા હશો તો ત્યાં બી તમને સિટિંગ, સોફા સિટિંગ મળી રહેશે. આ બધી એક કહેવાય ને કે માહોલ બનાવવાની વાત છે ગાઈસ. અને આવા માહોલમાં આવીને તમે ખાશો ને તો મને જરૂરથી યાદ કરશો. અને નવા હોય ને તો અત્યારે જ આ આપણી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે હવેથી નવા નવા બધા તમને કન્ટેન્ટ આની અંદર જોવા મળશે. જોઈ શકો છો પાછળ ફેમિલી બી કેવી મસ્ત મજાથી જમી રહી છે. અને અહીંયા બી તમે બેસી શકો છો, કપલ સાથે આવ્યા હશો ને તો તમને આની અંદર મજા આવી જશે.
એકદમ મસ્ત ફિનિશિંગ સાથે અને તમને મેન્યુ બી અહીંયાથી મળી રહેશે. તમે અહીંયાથી ઓર્ડર કરશો તો ભાઈ તમને આઈને એક જ મિનિટમાં ઓર્ડર લઈ જશે. તે સિવાય પાછળ નાના બાળકો માટે ચાઇલ્ડ એરિયા બી છે. આ જોઈ શકો છો, આ રીતે એક બોક્સ મળશે તમને, એની અંદર તમે બેસીને આનંદથી જમી શકો છો. અને પાછળ જે કહેવાય ને કે બાળકો માટે ચાઇલ્ડ એરિયા છે, જ્યાં તમે છોકરાઓને મસ્ત રમવા માટે મોકલી શકો છો. તો આ રીતે છે કંઈક આજનું આપણું શૂટ. વધુ જાણકારી માટે આપણા યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી લો. નવા હોય તો ફટાફટ મોકલી દો આ વિડીયો, જેને વધારે ડિટેલ માટે જોયું હોય તો. મળીએ. ચલો હવે ટેસ્ટ કરીને બતાવીએ કે કેવા છે ઢોસા, શું ટેસ્ટ છે. આ છે આપણા મામા. તો ચલો મળીએ હવે તમને. તો ગાઈઝ, આ પંડ્યાજી છે. હવે આ ઠંડા થઈ જાય ને એની પહેલાં તમને ટ્રાય કરીને બતાવું હો. તો ગાઈઝ, ફાઇનલી આપણી જોડે જે કહેવાય ને કે બધા ઢોસા તૈયાર થઈને આવી ગયા છે ત્રણ એવા, જે કહેવાય કે આ પીઝા ઢોસા છે, પીઝા ઢોસા છે, મટકા ઢોસા છે અને જીની રોલ છે. તો જીની ઢોસા છે. તો ચલો ટ્રાય કરીએ. પહેલાં તો પીઝા ઢોસા, જે તમને પીઝાની એકદમ ફિનિશિંગ એકદમ પીઝા જેવું દેખાતું હશે. હમ પીઝા જેવો ટેસ્ટ આપવામાં આવ્યો છે. જોડે તમને ચટણીનો ઓપ્શન મળી રહેશે. હમ આઉટસ્ટેન્ડિંગ. તે સિવાય સંભાર ગરમ ગરમ, એકદમ જાડો અને થીક. હવે ટ્રાય કરશું આપણે મટકા ઢોસા, જે એકદમ હેવી છે. જોઈ શકો છો, જોઈ શકો છો ગાઈસ. તો ચલો મટકા ઢોસાની અંદરથી આપણે એક બાઇટ લઈએ. જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે તૈયાર કરીને આપવામાં આવે છે. હમ જોડે છાશના બી તમને ઓપ્શન મળી રહેશે. અહીંયાથી તમે મસ્ત સીન માણી શકો છો. કહેવાય ને કે એકદમ વાઇબ્સ આવશે અહીંયા બેઠા પછી. એ સિવાય તમારે ક્યાંક ટેબલ ઉપર બેસવું છે તો પાછળ એનો બી ઓપ્શન મળશે. અને જો કપલ આવ્યા હોય તો આ બધી જગ્યાએ જ બેસજો, જેથી તમારે ફોટો લેવાના જે શોખ હોય છે એ બી પૂરા થઈ જાય અને સ્નેપ બી અત્યારે તો છોકરા છોકરી બધા લેતા હોય છે, તે બી તમારા શોખ પતી જશે. હવે આ ઢોસો તમને પાછો ટ્રાય કરીને બતાવું ટૂંક જ સમયમાં. ઇન્સ્ટા માટે એક લઈ લો પહેલા કટ. સો ગાઈઝ, હવે મટકા પનીર. તો ગાઈઝ, મટકા ઢોસાની અંદર કહેવાય ને કે નીચે બધો સ્ટફ આવે છે માલ, તો એ ટ્રાય કરીને તમને બતાવીએ. એના પહેલા આપણે જે આ ઢોસાને છે ને નીકાળવો પડશે. તો ગાઈઝ, મટકા ઢોસા જે છે ને એને આપણે મસ્ત તમને બતાવું કે એની અંદર કેટલું બધું સ્ટફ અને એનો જે આવે છે બધો સ્ટોક. તો હવે આને સાઈડમાં રાખીએ અને જોઈ શકો છો જે ઢોસાની જે કહેવાય ને કે ગ્રેવી એ તમને એની અંદર જોવા મળશે, તો એ બી તમને મજા આવશે એવું છે બધું. એની અંદર મસ્ત ડ્રાયફ્રૂટ્સથી તમને ફૂલ સ્ટફ કરવામાં આવે છે. તો ચલો એ બી તમને ટ્રાય કરીને બતાવું. આ જો ગાઈસ, એકદમ લઝીઝ દેખાતું હશે. મને ખબર છે કે તમને ભાઈ જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે. તો હવે રાહ જોવાની થતી નથી, સીધું તમારે પહોંચી જ જવાનું છે નીચે દેખાતી લોકેશન ઉપર. અને હું તો તમારી સામે લાઈવ ટ્રાય કરીને બતાવું છું કેવું લાગે છે. એક નંબર. લાઈક આ આપણે કોઈ હોટલની સબ્જી ટ્રાય કરતા હોય ને ગાઈસ, એમ એવું લાગે છે. અને આને લોકો થોડું સ્ટફ બહાર નીકાળીને પછી તમે ઢોસા જોડે ખાવું હોય તો બી બેટર છે, જે રીતે તમને ફાવે. તમને કોઈ જજ નહીં કરે અહીંયા. ઓકે ગાઈસ, હવે એ રીતે બી હું તમને ટ્રાય કરીને બતાવું છું. આપણે અહીંયાની એક બાઇટ લીધી, આ એક બાઇટ લીધી. હવે આપણે એના જે કહેવાય ને કે સ્ટફ સાથે બેસ્ટ. અને જોડે સંભાર. કોની રાહ જુઓ છો? સીધું પહોંચી જાઓ. એડ્રેસ અને બધું તમને આપેલું જ છે. તો આ હતો આજનો આપણો Only dosa house નો વીડિયો.